સુરતના ઉદ્યોગપતિ આશીષ ગુજરાતી પર રાજસ્થાનના ઉદયપુર હાઈવે પર લૂંટ લઈ લૂંટી લઈ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને ચેમ્બરના પૂર્વ પ્રમુખ શ્રી આશીષ ગુજરાતી પર ઉદયપુર હાઈવે પર લૂંટ અને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી સુરતના ઉદ્યોગ જગતમાં તીવ્ર પ્રતિક્રિયા જાહેર થઈ છે. ઘટના છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રે લગભગ અગિયાર વાગે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના પીપળી ગામ નજીક બની હતી. આશીષ ગુજરાતી પોતાના પરિવાર અને મિત્રો સાથે કારમાંથી લઘુશંકા માટે ઉતર્યા ત્યારે બાઇક પર સવાર ત્રણ અજાણ્યા લૂંટારુએ તેમને ઘેર્યા હતા અને લૂંટારુએ પૈસા માંગ્યા અને આશીષ ગુજરાતીના વિરોધ કરવા પર તેમના માથા પર જબરદસ્ત હુમલો કર્યો હતો, જેથી ગંભીર ઇજા થઈ હતી. લૂંટારુઓએ આશીષ ગુજરાતીના ગજવામાંથી રૂપિયા પંદર હજાર રોકડ, પર્સ અને તેમની હાથમાંની રૂપિયા ત્રણ લાખની કિંમતની હીરાની વીંટી લૂંટી લીધી હતી. પર્સમાં ડેબિટ કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ જેવા મહત્વપૂર્ણ દસ્તાવેજો પણ હતા. લૂંટ બાદ આરોપીઓએ પોલીસને માહિતી ન કરવાની ધમકી આપીને ફરાર થઈ ગયા.
हम लोग સુરતથી ઉદયપુર અમે જઈ રહ્યા હતા અને ઉદયપુર પહેલાં પચાસ કિલોમીટર પહેલાં પીપલી ગામ પાસે મારે યુરિન માટે ગાડી રોકવી પડી અને હું ગાડીમાંથી બહાર નીકળ્યો, એના એકાદ મિનિટમાં જ ત્રણ લોકો અ, બાઇક પર આવ્યા અને હાથમાં મોટા મોટા લાકડા હતા અને તરત જ મારી સાથે લૂંટ ચલાવી. અને પછી તેઓ મારા ગાડી પાસમાં મારા જે ફેમિલી, મારી વાઈફ, મારા ફ્રેન્ડની વાઈફ અને એનો દીકરો હતો, એને બી જઈને ધમકાવવા માંડ્યા અને એ લોકોને કહ્યું કે બહાર નીકળો, નહીં તો મને મારી નાખશે એમ. પરંતુ એ લોકોએ ગાડી થોડી આગળ લીધી અને રસ્તામાં જે આવતા જતા વ્હીકલ પાસે હેલ્પ માંગી. એ દરમિયાનમાં પેલો ત્રીજો વ્યક્તિ પાછો મારી પાસે આવીને મારા માથામાં એ મોટો ઘા કર્યો અને મારી કેશ હતી પંદર હજાર રૂપિયા અને હીરાની વીંટી હતી લગભગ ત્રણ લાખ રૂપિયાની અને વોલેટ હતું, એ બધી વસ્તુ લૂંટી લીધી. પરંતુ આ બધા ટ્રાફિક અને ગાડીઓ રોકાઈ ગઈ એટલે એ લોકો પછી ભાગી ગયા. અને આ બનાવ પીપલી ગામ પાસે અને રિષભદેવ પોલીસ સ્ટેશનની હદમાં બન્યો છે.